ઘણીવાર સમજદાર માણસ હોય ને, બે ભાઈઓની વચ્ચે બનતું ના હોય તો એકબીજાની યાર બોલતા ના હોય, પણ છોકરાઓને અટકાવે નહીં, બેટા તમારે જવાનું, તમે ભેગા ભેગા રમો, મોટ બાપાના દીકરા છે, અથવા તો એમ કે કાકાના દીકરા છે, તમે બધા ભાઈઓ ભાઈઓ. છોકરાઓની અંદર એ વેર ઉતરે નહીં એનું ધ્યાન રાખે ડાયો માણસ હોય તો. અને નહીં તો વારસામાં દેતો જાય કે જીવાના ઘરનું પાણી પીહોમાં મારા દીકરા હોવ તો, નહીં તો મારો આત્મા અવગતે જાહે. આમ વેર પણ વારસામાં આપતા જાય નહીં. વેરનો અગ્નિ ક્ષમાના પાણીથી બુજાય, અને ક્ષમા ઈ જ આપી શકે જે વીર હોય. ક્ષમા વીરસ્ય ભૂષણમ. કાયર ક્ષમા આપે ને એને ક્ષમા ન કહેવાય, કાયરને શોભે નહીં. હવે કોઈક મજબૂત માણસ હોય અને એણે ભર બજારે આમ થપાડ મારી દીધી અને ઓલ્યો હોય હાવ ખીલ પાંખડી, દુબળો પાતળો, એટલે એ વળી પાછો એમ કે મારે તારા જેવું નથી થવું, જા મેં તને માફી આપી, વયો જા. હવે એ માફી કહેવાય? તારામાં તાકાત, આ કાયરતા છે. ક્ષમા કોનું ભૂષણ છે? કોને શોભે? વીરને. ક્ષમા વીરસ્ય ભૂષણમ. તમે વીર હોય, તમારામાં તાકાત હોય કે એક થપ્પડ સાથે સામેવાળાને બોલતો બંધ કરી દો, અને છતાંય વયો જા, જા ભાઈ વયો જા, આપણે વાત નથી વધારવી, જા વયો જા. એને ક્ષમા, અને એ ક્ષમા વીરનું ભૂષણ છે અને ધર્મનું એક મહત્વનું અંગ છે.